અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સાંસરોદ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલી એકતા પેનલે કાર્યભાર સંભાળ્યો. ઉપસરપંચ તરીકે ઇસ્માઇલભાઈ ગટાની બિનહરીફ વરણી. તાજેતરમાં કરજણ તાલુકા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ હતી. જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચોને ચાર્જ સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી રહી છે. જે અંતર્ગત સાંસરોદ ગ્રામ પંચાયતમાં એકતા પેનલ સાત સભ્યો સાથે વિજેતા બની હતી. જેઓને આજરોજ કરજણ તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી ભરત જે પરમારની હાજરીમાં નવનિયુક્ત સરપંચ અમરતબેન દિનેશ વસાવાને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી હાથ ધરાઈ હતી. સાથે સાથે ઉપસરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વિકસ વિપક્ષ તરફે માત્ર બે સદસ્યો ચૂંટાતા ઉપસરપંચ તરીકે ઇસ્માઇલ ગટાની ચૂંટાયેલા એકતા પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. એકતા પેનલે ચાર્જ સંભાળતા સરપંચ સહિત ઉપસરપંચને હારતોરા કરી તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ઉપસરપંચ ઇસ્માઇલ ગટાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમારી પેનલ ગામના તમામ વિકાસના કામો કરીશું. સાથે સાથે વિસ્તરણ અધિકારી ભરત જે પરમારે નિવેદનમાં જણાવ્યું હતું કે હું નવનિયુક્ત સરપંચ તેમજ ઉપસરપંચને શુભકામનાઓ પાઠવી નવનિયુક્ત બોડી ગામના વિકાસના કામો કરશે એમ તેઓએ જણાવ્યું હતું. Yakub Patel, કરજણ.
આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી બિનહરીફ મને ચૂંટાઈને લાવ્યા છે આજે. એમને હું અભિનંદન આપું છું આજે. ને ગામના વિકાસના માટે હું આના કરતાં વધારે વિકાસ કરીશ એવું મને ઈચ્છા ઈચ્છા છે. ને હું ગામના કામ કરીશ હજુ.
આજરોજ તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ સાંસરોદ ગામે અ, ઉપસરપંચની ચૂંટણી કરવામાં આવી, જેમાં પ્રથમ સભાની અંદર ઇસ્માઇલભાઈ હસનભાઈ ગટાને બિનહરીફ વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે. તેઓને હું તાલુકા પંચાયત કરજણ વિસ્તરણ અધિકારી અ, શુભકામનાઓ પાઠવું છું અને અ, સાંસરોદ ગામના વિકાસના કામ વિકાસ થાય અને ગામના દરેક અ, મા- દરેક વ્યક્તિઓનો સાથ સહકાર જે મળ્યો છે એમને, તેઓ પણ એ એમ- એમને ખૂબ આભાર માને છે. અને હું તે સમગ્ર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સરપંચશ્રી તેમજ ઉપસરપંચ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.